બોટાદ તાલુકાના હડદડ ગામે કાનીયાડ ચોકડી પાસે કૃષક આંદોલન ક્ષેત્રીય મહાપંચાયતનું આયોજન. પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, ભૂપેન્દ્ર મરાવી, મંત્રી, રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા વિપક્ષ નેતા તુષાર ચૌધરી, રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈ, સાંસદ ગેનીબેન ઠાકોર, કૃષક આંદોલન ઇન્ચાર્જ ઇન્દ્રનીલ રાજ્યગુરુ, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, યુથ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, કિસાન મોરચાના પાલભાઈ આંબલિયા, પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, ઋત્વિજભાઈ મકવાણા, પુંજાભાઈ વંશ, ભોળાભાઈ ગોહિલ, રાજેશ ગોહિલ સહિતના રાષ્ટ્રીય અને પ્રદેશ લેવલના મહાનુભાવોના રહ્યા ક્ષેત્રીય મહાપંચાયતમાં ઉપસ્થિત. જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને ખેડૂતો આ કૃષક આંદોલન ક્ષેત્રીય મહાપંચાયતમાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ મહેશ સોલંકી.
સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદને કારણે, માવઠાને કારણે ખેડૂતોની સ્થિતિ થઈ છે એ ખરેખર ખૂબ ગંભીર છે, દયનીય છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જાય, આત્મહત્યા કરવી પડે એવા દિવસો આવ્યા છે. એક બાજુ કુદરત રૂઠે અને બીજી બાજુ પ્રજાના મતથી સત્તા પર બેઠેલા જે સત્તાધિકારના બજેટમાંથી પાક વીમા યોજના લાગુ કરવામાં આવે. અમે સરકારને પણ ચેતવવા માગે છે કે અમે એક મહિનો નહીં, બે મહિનાનો સમય આપીએ છીએ. આવતા બે મહિનામાં આ ખેડૂતોની માગણીઓ પર સરકાર ચિંતા કરીને નિર્ણય નહીં લે તો જાન્યુઆરી મહિનામાં આખા ગુજરાતના ગામે ગામથી એક એક ખેડૂત પરિવારના લોકોને જાગૃત કરીને ગાંધીનગર કૂચ કરવા માટે આહવાન કરીશું. અને આ ગાંધીનગરની કૂચ એ સરકાર માટે ખાલી રજૂઆત કરવા માટે નહીં, પણ જ્યાં સુધી પ્રશ્નનું નિવારણ ના આવે ત્યાં સુધી ગાંધીનગર છોડીશું નહીં એ સંકલ્પ સાથે આ કૂચ કરવામાં આવશે. એટલે સરકાર પાસે વિનંતી કરીએ છીએ, માગણી કરીએ છીએ કે ખેડૂતોના એક વર્ષના ધિરાણ માફ કરો, જે પણ નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરીને સ્પેશિયલ પેકેજ આપો અને ખાસ કરીને પાક વીમા યોજના તાત્કાલિક લાગુ કરો. આ માગણીઓ સાથે આ સંમેલન યોજાયું છે અને સૌ ખેડૂતોએ, સૌ કાર્યકરોએ આ આખા ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવાનો આજે એક સહિયારો